જય માતાજી મિત્રો, નમસ્કાર. સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. આજે ફરીથી આપણે નીકળ્યા છીએ બહાર અને વ્લોગ શૂટિંગ કરવાનું ચાલુ કરી દીધું છે. બહાર એટલા માટે જઈએ છીએ કે ઘણા સમયથી તમને ખબર હશે કે મોમાનું આપણે ગીત રેકોર્ડિંગ કરાવ્યું હતું, સોંગ, જે વિડીયો સોંગ બનાવવાનું હતું. એટલે આજે ફાઇનલી એ સોંગના વિડીયો માટે શૂટિંગ કરવા માટે જઈએ છીએ અને જઈએ છીએ લોકેશન છે ગાંધીનગર બાજુ. કઈ જગ્યાએ જવાનું છે એ બધું તમને પછી બતાવીએ. પણ જો આપણા મહેન્દ્રજી ડ્રાઈવર આવી ગયા છે, અર્ટિગા એમની છે, બરોબર, ડ્રાઈવર નહીં. અને પાછળ બે છે મોમા,
જય માતાજી.
ખેમાભાઈ, આપણ નિકો છે અને અલ્કેશ છે. ચાર પાંચ જણા અમે જઈએ છીએ, કારણ કે મોમાની જરૂર હતી ને ખેમાભાઈની જરૂર હતી એટલા માટે. એટલે ત્યાં આખો સ્ટાફ આવવાનો છે. ત્યાંથી કેમેરા વાળા ભાઈ અલગ આવવાના છે, બસ અંદર જે એક્ટિંગ કરવાની છે એ બધો સ્ટાફ આવવાનો છે. એટલે અમે અત્યારે જો તમે હાલ વિજાપુરમાં આવ્યા છીએ અને જઈએ છીએ. સિંગર આપણા છે ગૌરવ ઠાકોર, એ ત્યાં આવશે, એમનું એ શૂટ કરવાનું છે, મોમાનું કરવાનું છે. અને અંદર જેનો રોલની જરૂર પડશે એનો આપણે રોલની એન્ટ્રી કરાવીશું. બાકી જેટલા જરૂર હતી એટલા વ્યક્તિઓ જઈએ છીએ. અને આજે વિડીયો સોંગ ફાઇનલી શૂટિંગ કરી દઈશું અને બે ચાર દિવસમાં એ સોંગ આવી જાય એવું કોશિશ કરીશું, એટલે તમારી સમક્ષ આપણે રજૂ કરી શકીએ. તો આ વ્લોગમાં બન્યા રહો. આજના દિવસમાં વિડીયો સોંગ કઈ રીતે શૂટ કરીએ છીએ અને ત્યાં આગળ શૂટિંગમાં કોણ કોણ આવશે, લોકેશન છે એવું છે, એ બધું તમને બતાવીએ અને મોજ કરીએ. તો બન્યા રહેજો વિડીયોમાં, મળીએ આગળ તમને. તો મિત્રો આપણે ફાઇનલી લોકેશન ઉપર પહોંચવાની તૈયારીમાં છીએ અને જો ગાંધીનગર જિલ્લામાં પહોંચી જાય છીએ.
ડિવાઈડરમાં જગ્યા છે.
આ બાજુ ટાઈગર મેલડી ગ્રુપ લખેલી ગાડી છે, એ આપણા ભાઈ છે, ભોણો ભાઈ છે ગૌરવ ઠાકોર સિંગર, એવાની ગાડી છે.
હા, તો નહીં ચા બા પીએ.
હા, તો ત્યાં જઈએ, ચા પીએ અને મળીએ બધાને. તો મિત્રો હાલ તો આટલા ઉતર્યા છીએ, કારણ કે અહીંથી આગળ જે જગ્યાએ લોકેશન છે ત્યાં જવાનું છે અને લોકેશન આપણે ભાળ્યું નહીં, લોકેશન ભાઈને ભાળ્યું છે. તો આપણે એવાનું મળીએ અને લોકેશનનું પૂછીએ. અને જો વરસાદનો માહોલ છે ઘણા દાડાથી, તો વરસાદ ચાલુ ને ચાલુ છે એટલે મજા આવે છે. પણ આજે વરસાદ ના આવે તો સારું, કારણ કે શૂટિંગ કરવા થાય વરસાદ ના આવે તો. લેડો મામા.
મજા
અરે આપણો ભણો ભાઈ સિંગર ને હવ મજા.
તમાર એટલે ખબર પડી જાય યાર શંકરદા.
હા, તો મિત્રો ચા આવી ગઈ છે અને આપણા ગૌરવભાઈ સિંગર આવી ગયા છે, બરોબર? આમ ભેગા થઈને બધા ચા પીએ છીએ અને ચા પી અને પછી લોકેશન લોકેશન ઉપર
લોકેશન ઉપર પછી ડાયરેક્ટ લોકેશન ઉપર આજનું જોરદાર શૂટિંગ છે. ગીત આવે છે આપણું, તમારા મોમા બનાવવાનું બધાનું, તો જરૂર શેર કરજો. એ ચેનલમાં આવવાના આપણે Jogmaya tiger મ્યુઝિકમાં
Jogmaya tiger music, તો સપોર્ટ કરજો. અને મોંમાં ચા પીવામાં પડ્યા છે જો,
હાલ બોલવાનું નહીં.
જોરદાર ધાર્મિક સોંગ છે, એટલે દરેક મિત્રો લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો જોગમાયા ટાઈગર મ્યુઝિકના.
અને સપોર્ટ કરજો. ચા પીને મળીએ લોકેશન ઉપર. બીજો સ્ટાફ આવે છે ને આપણો સ્ટાફ આવે છે તો મલાઈએ અને મળીએ લોકેશન.
કરવી રે રાગ થઈને રે પાનબાઈ અચાનક અંધારા થાશે
અરે અરે ભગતી રે કરવી અને રાખ થઈને રેવું રે, એ મેલવું અંતરનું અભિમાન રે, મેલવું અંતરનું અભિમાન રે. સાચો ધણી રે મારે પીર રામ.
એ મણિરાજ નું રે રે કે શું આપણે ગાતા હે પેલું આ મણિરાજ નું ના ગાતા પેલું આપણે મણિરાજ નું ભજન ગાતા ને યાર આપણે.
બધો મણીરાજનો જ ગાયેલો છે.
ના ના આપણે એક વખત ત્યાં જતા ને ગયા ખબર પણ ગણેશપુરા.
હા, જળ વરસાવો જરદારી હે જળ વરસાવો એ જળધારી જટાણા જોગંદ,
ના મને કો તારો નહીં આવ્યો વારો નહીં.
એ જી મન ખા જેવું મનુષ્ય જેવું હે ટાણું રેવા લીડા.
એ આવું મનકા જેવું ટાણું રે વાલીડા તારું નહીં આવે રે.
એન મન ખો
તારો
અરે
તારો
તારો અલ નહીં આવે વારમ વાર રે હા.
એ નહીં આવ.
આ મનુષ્ય જેવું મનખા જેવું તાનો રે વાલીડા ફરી નહીં રે મળે જી.
ઉપર લઈ જાઓ.
તન મન ખો તારો તારો અલા નહીં આવે વારમ વાર રે હા.
વાહ વાહ.
અરે અરે
એવું મનુષ્ય જેવું મનખા જેવું તાનું રે વાલીરા ફરી નહીં રે મળે જી.
વાહ વાહ. મિત્રો, ભજન નું અમે ચાલુ કરી દીધું છે, એટલે રોમાપીર ના પાટ પાટમાં બોલાવો ને તો બોલાવજો, મજા લાવી દઈશું. બરાબર.
પછી રણુજા વાળો ગોમમાં, હે રણુજા વાળો,
બોલે જીનો
રણુજા વાળો બાબો રણુ
એ રણુજા વાળો મારા કાળજાની કોર, એ હિંદવો પીર મારા કાળજાની કોર, એ લીલી ધજાને મીઠે બોલે જેણમો.
જાયો રણુ જાવારો બાબો રણુ જાવારો. હા, મને તો યાદ નહીં નતું ને ગા ગા કરે. સંતોને લેજો વારવાર
હરેક માં
અને કે મારી સૈયર રે
પેલું પેલું આપડે પેલું પેલું છે ને આ રે. એ પાંચ પચીસ ના ઝઘડામાં મારો હીરો ખોવાણો કચડામાં, મારો હીરો ખોવાણો કચડામાં.
ઝઘડામાં હીરો ખોવાણો મારા કચરા કચરા.
હે ઉરમાં ગોતું તો નૂરમાં ગોતું, એ મન કોપડ્યો હિરલો પડ્યો રે તારી કાયામો, મારો હિરલો ખોવાનો કચરામો.
સરોવર દેખીને આયો હંસલો, પ્યાસ લગી જલ કી હો મેરે રામ, પ્યાસ લગી જલ કી. સુકાઈ ગયું સરોવર,
હા વાહ,
ઉડી ગયો હંસલો, પ્યાસ રહી જલ કી હો મેરે રામ, ખબર નહીં પરતી, હે મૂરખ બાત કરે કલ કી.
વાહ વાહ વાહ,
હા
આવડી તો ના જાય.
આવડી જાય. હું શર્ટ લઈને હું ખાલી પંદર દાડા ફરું
આવડી જાય.
અમે રાગ આવે તો શેરિયા.
ને, હા શર્ટ શર્ટ આમ આવડી જાય.
તો મિત્રો ઘણી વાર ભજનની મોજ કરી લીધી. ગાડીમાં બે બે ગરમી લાગે છે પણ બાજુ વાગે છે ને ભજન ગાઈએ છે એટલે મજા આવે છે. આવું વાટ જોઈને બેહ્યા છીએ, કલાકારો બધા આવે છે અને કેમેરામેન ઈવાની વાટ જોઈને બેહ્યા છીએ આવું એટલે
જય માતાજી. અને ભજનના ઓર્ડર હોય ને તો આલજો પાછા.
ઓ
અમે આવી જાય મોમો ને બધા, પિન્ટુ ને બધા.
મિત્રો બે બે કંટાળ્યા તે પછી ગોટા બનાવડાયા. જુઓ તમે, આ ગોટા આવી ગયા, ખાવાના નહીં? જો લેડો ગોટા આવી ગયા, જલ્દી બેજો.
જોરદાર ગોટાનો નાસ્તો કરીએ. આવી જાઓ.
તો મિત્રો આ ગોટા આવી ગયા, ગોટા બોટા ખાઈને પછી મળી લે, બરોબર? તો મિત્રો ટાઈમ થઈ ગયો છે બહુ, કેમેરામેન ને આવવા લેટ આવવામાં લેટ પડી ગયા છે અને બધું મેકઅપ ને આ બધું કરવામાં એક વાગી ગયો છે, બરોબર?
મારી મેકઅપ કરવા ગયા તો બીજો દાડો થાય.
એટલે મોમાને આપણે મેકઅપ કરવા ના પાડ્યું, મોમો કેમ નહીં કરો મેકઅપ?
ના, એ આપણને ખબર.
હવે જો આ ભગવાનની પૂજા કરી દઈએ, કેમેરાની પૂજા કરી અને સીધું શૂટિંગ ચાલુ કરીએ છીએ સોંગનું. અને સોંગના જે કટ આવશે એ આપણે નહીં બતાવવાના, કારણ કે લીક થાય તો લોચા પડી જાય, એટલે અમુક અમુક કટ બતાવી દઈશું. તો કેમેરામેન ને બધા આવી ગયા છે, બધું સેટઅપ ગોઠવાઈ ગયું છે. એક બાજુ લેડીઝને મેકઅપ કરવાનું ચાલે છે અને એક બાજુ અમે બધી તૈયારીઓ કરીએ છીએ. લોકેશન ઉપર આવ્યા છે, હજી લોકેશન બદલવાનો છે બીજો બધો. તો વિડીયોમાં બન્યા રહો, મજા આવશે, બતાવીએ તમને બધું.
મિત્રો, આપણા ગૌરવભાઈનું લિપસિંગ પતી ગયું હે અને મોમા તૈયાર થઈ ગયા એકદમ રેડી. લિપસિંગ કરવાનું છે મોમાનું. સોંગ સંભળાવતા નહીં પણ મ્યુઝિક થોડું સંભળાવી દઈએ, ચાલુ કરીએ મોમાનું લિપસિંગ એટલે બરોબર. કેમેરો રેડી છે, બધા મિત્રો આવેલા છે ગામના આજુબાજુના, એટલે શૂટિંગ કરવાની મજા આવે છે. તો મોમાનું લિપસિંગ કરીએ ને પછી તમને મળીએ, બરોબર? ચાલુ કરીએ?
હો.
હા
હાથ સીધો રાખશો ને, સીધો કર, આગળ ના આવશો, આગળ ના આવશો.
એટલા એ આટલા સુધી.
કેટલો ઊંચો કરશો? આ પાઘડી સુધી કરવાનો, બરાબર? હા, થોડાક આ બાજુ ખસો, આ બાજુ, આ બાજુ.
તો મિત્રો, મોમાનું લિપસિંગ એ પતી ગયું હોય, પણ લિપસિંગમાં બે બે વાર લેવાનું હોય, એક ફૂલ અને એક હાફ. એટલે હાફમાં પતી ગયો, ફૂલમાં બાકી છે. તો મિત્રો, હવે લિપસિંગનું કામકાજ પૂરું થયું છે, પણ મોમાની ને ગૌરવભાઈની બેની એન્ટ્રી લેવાની છે, એટલે હંગાથી બે જણા આવતા હોય એ રીતે લેવાનું છે. લેડો મોમા, તૈયાર થઈ જાઓ,
આઈ જો મળું એકદમ જંત્રાલ.
આવી જાઓ. અમે બીજી વાર લિપસિંગ કરીએ છીએ. આ બાજુ જો મોમાન ગૌરવભાઈ બે રેડી છે, એ હંગાથી આવશે ગાતા ગાતા. આ બાજુ કેમેરો રેડી છે, બરોબર? આ બાજુ આપણો સોંગ વગાડવાનું છે, બરોબર? મ્યુઝિક જ લેવાનું પેલા. રેડી?
પિન્ટુભાઈ જો ચાલુ શૂટિંગમાં સાયકલ એક છોકરાની આવી જશે હાથમાં.
આ સાયકલ આવી હતી, ઓટા મારી એ કંટાળે મોમો આ બાજુ બે.
મામા કેવું લાગ્યું શૂટિંગ કરવામાં ગાયન?
હાલ તો વાર હાથ નહીં આવે એટલે હારું નહીં લાગ્યું.
એ નહીં, શૂટિંગની વાત છે.
હા, શૂટિંગ તો જોરદાર લાગે. મજા આવશે.
એ એક નંબર છે ને શૂટિંગ એક્ટિંગ.
એક નંબર, એક નંબર.
ઓ નિકો તૈયાર થાય, મોમો ને બધા બે. નિકોને આવે છે ને, એવાની એન્ટ્રી લેવાની છે.
એટલા બધા અંદર ના આવો.
મહેમાન આવે છે, મહેમાન ને લેવા જાય.
મોમાને ગોળીઓનો બહુ શોખ છે. આ તો ગોળો છે નહીં,
ખાલી જોવાનું, લાવવાનું
બધી ખબર પડે. બોલ, આ કયું આ કયું ગોળો તમને ખબર હોય?
કશી ખબર શું ખબર.
ના તારા ઓમ બધા ભારી ભારી કયો હન કે આજો આજો કહેવાય ને આજો આજો કહેવાય ને આજો જીવો કયો
આ વાઈટ કે શું કહેવાય?
વ્હાઈટ ને બીજી કોઈ બધી ખબર
નુકરો કહેવાય, હા, નુકરો કહેવાય.
જાત
પડે છે ને.
જાત બોલો.
જાત તો આપણને
જાતની ના કહેવાય.
કેમ ના પણ
કેવું બધું?
સિંધ મારવાડ, મારવાડ.
સિંધ અને પેલ બાજુ બે ગોળીઓ છે.
એમાં એક મારવાડ હોય ને એક સિંધ મારવાડ વસેડી.
બરાબર. મિત્રો, આપણા હવે આવી ગયા છીએ ખેતરમાં અને અલ્કેશજીએ રેડી થઈ ગયા છે, ભાઈ ગૌરવભાઈ અને લેડીઝ એક્ટર
જે અત્યારથી
નિકો બધા રેડી છે.
ધ્રુવી ઠાકોર આબાર લાવો. ધ્રુવી ઠાકોર
ઓળખાણ પાડી દીધી ભાઈ, બરાબર. આ બધા સ્ટાફ છે.
એમના મમ્મી છે.
હા, બરોબર. અને આ બાજુ ખેમભાઈ અને મોમો બે ખેતરમાં મજૂરી કરવાની હે.
હું ગોળી હા આખું બધું બધું ચોડી ના ગોળ નાખી બધા.
તો મિત્રો, નેક્સ્ટ શોટ લેવા જઈએ એટલે મળીએ તમને.
ચલો, કંઈક વાત કરવાની છે.
સરપંચ, ઠંડા સોયલાની વાત જ જુદી છે.
આ લેબરા તો વાત થાય નહીં, મેઠો લેબરાની સોયડી છે હોય.
વાહ ભાઈ વાહ, વાત જ જુદી.
ઠંડુ એમ લાગે છે, ઠંડુ એમ.
તો મિત્રો, સવારે આઠ વાગ્યાના ઘેરથી નીકળ્યા હતા અને અત્યારે વાગ્યા છે સો. આખો દાડો મજૂરી કરી છે. બાર વાગે શૂટિંગ ચાલુ કરી હતું અને બહુ મહેનત કરી છે આખી ટીમને.
હા,
તો આટલા આપણો વ્લોગને એન્ડ કરીએ છીએ અને જો તમને વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને બીજી એક વસ્તુ કે આપણું સોંગ આવશે, વિડીયો સોંગ. જોરદાર મજૂરી કરી છે મોમાએ, ગૌરવભાઈએ અને આપણી આખી ટીમને. તો સોંગને જોવાનું ભૂલતા નહીં ને અંદર કોમેન્ટ કરી દેજો અને લાઈક કરી દેજો, બરાબર?
ફૂલ સપોર્ટ કરજો.
અને બધાને શેર કરી દેજો, કારણ કે સામાજિક સોંગ છે, ગમે ત્યાં અને ગમે તે અંગાથી બેહીન શાંતિથી જોઈએ શકાય એવું છે. કોઈ વલ્ગર શબ્દો નહીં કે બીજી કોઈ એક્ટિંગ નહીં, એટલે મજા આવશે જોવાની. તો સપોર્ટ કરતા રહેજો.
જય માતા.